વડોદરા શહેર મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક મળી હતી, જેમાં શહેરના ભવિષ્યના આયોજન અને હાલની ચાલી રહેલી કામગીરી બાબતે રિવ્યુ લેવામાં આવ્યા હતા. આજની આ બેઠકમાં અધિકારીઓ સાથે રોડ રસ્તા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઝડપથી પડી જતા ખાડા બાબતે ચર્ચા કરી ભવિષ્યમાં 10 વર્ષ સુધી ટકે તે પ્રકારના રોડ બનાવવાના આયોજન હાથ પર લેવામાં આવ્યા છે. શહેરમાં સમાવિષ્ટ થયેલા નવા ઓજી વિસ્તારમાં 55 જેટલા નવા રોડ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાર્કિંગ બાબતે જરૂરી આયોજન કરી 200 જેટલા નવા પાર્કિંગ પ્લોટ શોધવા પણ કવાયત હાથ ધરવામાં આવી છે. આ સાથે પાર્કિંગ કરતા વાહનો ટોઇન કરવા માટે નવું ટોઇન વ્હીલ પણ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે.
આજે કેટલ એએનસીડી ડિપાર્ટમેન્ટ સાથે મેં વાત કરી હતી. જે ઘટના બની છે એ અફસોસ છે અને ખરેખર ના થવું જોઈએ, પણ આપણે ઢોર ઓનર્સને પણ વિનંતી કરતા હોય છે કે તમે ઢોરને બાંધીને રાખો, રોડ ઉપર નથી છોડી દેતા. છતાં પણ અમુક એવું ઘટના બને છે જેમાં જાનહાનિ પણ બની જાય છે. એટલે આવનારા દિવસોમાં કેટલ ન્યુસન્સ બાબતનું જે સુપ્રીમ કોર્ટનું ગાઈડલાઇન છે, હાઈકોર્ટનું ગાઈડલાઇન છે, એ કડક પગલાં કડક રીતે અમે અમલીકરણમાં લાવીશું. અમે સહયોગ માંગીએ છીએ પબ્લિકથી પણ અને જે કેટલ ઓનર્સ છે એમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે લોકોની જાન જોખમી ના થવું જોઈએ એ બાબતે તમામ કાળજી રાખે. પણ we will be going on a very coercive mode. અને આમાં આપ પણ જાણો છો કે અમુક ઘર્ષણ પણ થાય છે, એફઆઈઆર પણ કરવું પડે છે, પણ એ એક રેસ્પોન્સિબલ સિટીઝન તરીકે ઢોર ઓનર્સને પણ જવાબદારી લેવું જોઈએ કે એમને એમને એમ ના છોડી દેવું જોઈએ. પણ છતાં પણ રોડ ઉપર આવતું હોય, મહાનગરપાલિકા તરફથી હવે કડક કાર્યવાહી કરવામાં આવશે.
We have done highest FIR among all the cities અને છતાંય આ પ્રકારની સ્થિતિ છે, તો આઉટ ઓફ the box બીજું કંઈ વિચારવાનું?
બીજું, અમે કેટલ એરિયા છે જે વીએમસીનું એક છે, હવે એની વધારે કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે. ઢોર પકડ પાર્ટી એને લઈ જાય છે, રાખે છે, 3 દિવસ પછી છોડી દેવું પડે છે, પ્રેશર આ બધું આવતા હોય છે. પણ એને મેન્ટેન કરવા માટે પણ ગૌશાળા સાથે પણ ટાઈઅપ કરીને અલગ સિટીઝ પણ ટ્રાય કરી રહ્યા છે. અમે અમારું પોતાનું કેટલ પાઉન્ડ પણ વધારે કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. પ્લોટ્સ પણ આઈડેન્ટિફાઈડ છે, થોડું સિટીની બહારમાં અમે લઈ જવાનું પણ પ્લાનિંગ કરી રહ્યા છે. પણ effective implementation is the only answer કે અને જાતે જે ઢોર મેન્ટેન કરે છે એમની પણ જવાબદારી બને છે કે રોડ ઉપર ના છોડી દેવું જોઈએ, કારણ કે આ જાનહાનિ છે. અને આપ જાણો છો કે મેક્સિમમ એફઆઈઆર વડોદરામાં થઈ છે, તો પણ આવનારા દિવસોમાં થોડું ઝુંબેશ તરીકે we will take it up as an IEC activity. એમને પણ રિક્વેસ્ટ કરીશું, પણ કોર્સિવ એક્શન લેવું પડશે. એ ઓપરેશન સેન્ટ્રલ ઝોન ઓફિસમાં થયેલી છે. એમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટની રિવ્યૂ પણ કરવામાં આવ્યું અને રિવ્યૂ સાથે સાથ જે પ્રોજેક્ટ્સ અમે પ્રગતિ હેઠળ લેવાની છે એના ઉપર ખાસ ભાર મૂક્યો છે. અત્યારે ચોમાસા પતી ગયું છે, શિયાળો છે અને આપણા પાસે 6 મહિના કામ કરવાની એક સારું ગેપ મળે છે. આ ગેપમાં મેક્સિમમ કામ કરી લેવા માટે અમે નક્કી કર્યું છે. સૌપ્રથમ જે વડોદરાની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇસ્યુ છે રોડ્સ. આ રોડ્સમાં હવે આપણે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અને ઝોનલ લેવલમાં 5 વર્ષની ડીએલપી રોડ્સ કરતાં અત્યારે 10 વર્ષની ડીએલપી રોડ્સ કરવા માટે પ્રોજેક્ટ વિભાગમાં લેવા માટે અમે એમને સૂચના આપી છે. રોડ કન્સલ્ટન્ટ્સની અભાવ પણ હતી વડોદરામાં. જે મેઇન મુદ્દાઓ છે કે ખાડાઓ બધું થઈ જાય છે, એ સુધારવા માટે જે ઇન્ડિયન રોડ કોંગ્રેસ અને Ministry of Road Transport and Highways જે દિલ્હીમાં છે, એમના જોડે પણ અમારે સંકલન થઈ છે. એટલે આઈઆરસી અને એમઆર મોર્થ રેકગ્નાઇઝડ એડવાઇઝરી લઈને આવનારા દિવસોમાં ડીએલપી રોડ જે 5 વર્ષની બનતી ત્યારે 10 વર્ષ સુધી, આપ જાણો છો, હાઈવેઝ મિનિસ્ટરે પણ અનાઉન્સ કરી છે. એટલે આવનારા દિવસોમાં વ્યવસ્થિત રોડ્સ બને એ માટે અત્યારે આયોજન હાથ લીધી છે.